આજરોજ કંડલા પોર્ટ ટ્રસ્ટ ખાતે શ્રીની રૂબરૂ મુલાકાત કરી અને રજૂઆત કરવામાં આવી હતી જેમાં ઘણા સમયથી પોર્ટમાં ચાલુ નોકરીએ મૃત્યુ પામેલા વારસદારો અંગે જે લડત ચાલુ છે તેમાં ગત સમયમાં લડતના પગલે ચૌદને નોકરી મળી ત્યારબાદ હાલ આ વર્ષમાં ત્રણને નોકરી આપવાનું ફાઇનલ થયું છે પણ હજુ ચારસો ચાલીસ જેટલા વારસદારોની ન્યાયથી વંચિત છે અને હવે આ પ્રશ્ન સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવે દરેકને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી જેમાં શ્રી દ્વારા હકારાત્મક વલણ જોવા મળ્યું હતું તે છતાં પોર્ટને સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો આ મુદ્દે દિવસ સચોટ નિર્ણય નહીં આવે તો પોર્ટ ઓફિસની સામે ધરણા તેમજ ઉગ્ર આંદોલન કરવામાં આવશે આ રજૂઆત વેળાએ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરી પંકજ નોરિયા રમેશ થારૂર રાહુલ ધુડિયા આંતરરાષ્ટ્રીય ભીમસેનાના પ્રમુખ મયુર બળિયા તેમજ તુલસીભાઈ ગરવા અનિલ મહેશ્વરી નીતિન મહેશ્વરી ભવ્ય મહેશ્વરી તેમજ વારસદારો જગદીશ દાપડા પ્રદ્યુમનસિંહ સંદીપભાઈ કાંતાબેન અજયભાઈ વગેરે બહુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સત્યની સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કંડલાપોટ ચેરમેનની મુલાકાત લીધી જે ચારસો ચાલીસ જેટલા વારસદારોને નોકરી મળવાની જે બાકી છે એ બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જે કાર્યક્રમ કરવામાં જઈ રહ્યો છે એમાં મારો પૂરેપૂરો સપોર્ટ છે બીજી વાત એ કરું જો કદાચ આ બાબતે કોઈ પણ નિર્ણય નહીં આવે તો કંડલા પોર્ટને મેઇન ગેટ ને કદાચ તાળાબંધી કરવી હશે તોય અમે કરશું ગાંધીધામનો મુખ્ય હાઈવે બંધ કરવો હશે તોય પણ કરશું અને કંડલા પોર્ટને આ ઓફિસે ઊભા છીએ એને પણ તાળાબંધી કરવી હશે તો અમે કાયદામાં રહીને કરશું કારણ કે આ લોકો હક માગે છે ભીખ નથી માગતા તેમ છતાં પણ સરકારને પણ શરમ સરકાર સાંસદશ્રી હોય એમની પણ ફરજ આવે છે કદાચ આ લોકો હક માંગવા માટે આવતા હોય અને આ લોકો કઈ કરી ન શકતા હોય તો શું સમજવું તો આ કયા લોકોને પ્રતિનિધિ કહેવાય તો આ બાબતે પણ વહીવટીતંત્ર ને અને સરકારને જાગવાની જરૂર છે ને આ લોકોને ન્યાય આપે એવી અમારી માગણી છે આજે કલ્લા પોર્ટ ટ્રસ્ટની ઓફિસે ફરીથી એ જે મુદ્દો જે વખતો વખત એના માટે રજૂઆતો કરવામાં આવે છે તે છતાંય ક્યાંક ને ક્યાંક આ તંત્રનું પેટનું પાણી નથી હલી આ વારસદારો છે જેમના સ્વજનો એમના માતા પિતાઓ એ મૃત્યુ પામ્યા છે આ જ પોર્ટમાં કામ કરી ગયું ત્યારબાદ એઓ સત્તરથી અઢાર વર્ષ જેટલો સમયગાળા દરમિયાન ખૂબ લડતો રજૂઆતો કર્યા બાદ આ પ્રશાસને કોઈ પણ કામગીરી કરી નહીં છેલ્લે પણ જ્યારે ચૌદ જેટલા લોકોને લેવાની આ પ્રશાસનને જરૂર ઊભી થઈ હતી એનો કારણ પણ એમને ખ્યાલ છે કે એક આંદોલન હતું આંદોલન ધરણા ભૂખ હડતાલ જ્યારે કરવામાં આવ્યું ત્યારે આ પ્રશાસનની આંખ ઉઘડી અને ચૌદ જેટલા લોકોને લેવાની વાત કરી તે સાથે એક એ પણ સારી બાબત આ પ્રશાસન દ્વારા થઈ આંદોલનના પગલે એ ચૌદ ગયા વર્ષે લેવામાં આવ્યા હતા આ વર્ષે પણ આ પ્રશાસન દ્વારા ત્રણ જણાને ફરીથી નોકરી આપવાની વાત કરી છે બોર્ડ નક્કી થયું છે છે ને ત્રણ જણા ફરીથી નોકરી ઉપર લેવાના પણ આનાથી પણ મોટો વિકરાળ પ્રશ્ન એ છે કે આ વારસદારો પૈકી ચારસો ચાલીસ જેટલા લોકો આજે પણ બાકી છે આ મારી સાથે ઉભેલા દરેક વારસદારો એમના એમની કેટલા વર્ષોથી અરજીઓ પડી છે તે છતાં પણ તેમને કોઈ પણ પ્રકારની આ મુદ્દે ન્યાય મળી નથી રહ્યો આજે અહીંના ચેરમેન શ્રી સાથે અન્ય અધિકારીઓ સાથે મળી અને એ જ રજૂઆત કરી છે કે સાહેબ આ આપની જે પણ પોલિસીઓ હોય આપના જે પણ રૂલ્સ રેગ્યુલેશન નિયમો હોય એ દરેકને તમારી રીતે સોલ્વ કરી અને ચોક્કસપણે આનો તમે રિઝલ્ટ લાવો કારણ કે આ લોકો સત્તર અઢાર વર્ષ આના અન્યાયથી વંચિત રહ્યા છે તમારી ફરજ હતી જો સત્તર અઢાર વર્ષ તમે આ લોકોને નોકરી આપી હોત તો આજે એક પણ વ્યક્તિ અહીંયા રોજગાર વગરનો ના રહ્યો હોત મારી સાથે બહુ મોટી ઉંમરના પણ લોકો જોડાયેલા છે કે જેમના પાસે આજે રોજગાર નથી જે તે વખતે જયારે આ પોર્ટ ઉભું થતું હતું આ પોર્ટ જરૂર હતી ત્યારે આમના જ માતા પિતા હોય આનામાં પોતાનો ખૂન પસીનો રેડી અને આ પોર્ટ ઊભો કર્યો છે તો તમારી ફરજ છે આ તમારો પરિવાર છે આજે એમના બાળકો રજડી રહ્યા છે એમને સારી શિક્ષા નથી મળી રહી એમને ખાવા પીવાના પણ વાંધા છે તો એ તમારી ફરજ છે આ તમારી જ ક્યાંક ને ક્યાંક ગંભીર રીતે જોવાની જરૂર છે માટે આજે ચેરમેન સાહેબ શ્રી સાથે વાત થઈ છે સારી રીતે હકારાત્મક રીતે વાત થઈ છે કે સાહેબે કીધું છે આનામાં જે જે એમના મુદ્દાઓ છે હોય હોય ડેલી કે અન્ય મુદ્દાઓને અમે ક્યાંક ને ક્યાંક એવું જણાવી આવે છે કે આ પોર્ટ પ્રશાસન જો કરવા ઈચ્છે તો ચોક્કસપણે કરી શકે છે માટે આજે એ જ ચર્ચાઓ કરી અને જણાવ્યું છે સાહેબ દિવસ પંદર માં આ મુદ્દે જો નક્કર પરિણામ કોઈ પણ અમને નહીં જણાય

અન્ય ઘણી બધી જગ્યાઓને ડેવલપ કરવા માટે આ પ્રશાસન કરોડો રૂપિયા લહાણી કરતું હોય તો આ વારસદારો જેમનો હક છે તેઓને ન્યાય ન મળે તે ક્યારે કદાપી ચલાવી લેવામાં આવશે નહીં રાષ્ટ્રીય દત અધિકાર મંચ તેમજ અન્ય સંગઠનો દ્વારા જાગૃત લોકો સાથે મળી આ વારસદારોની લડતમાં અમે ઊભા છીએ ઊભા હતા અને ઊભા રહીશું આ મુદ્દે ચોક્કસપણે દિવસ પંદર બાદ ઉગ્ર આંદોલન થશે જો હકારાત્મક વલણ દાખવવામાં આવશે નહીં આ જેટલું અમે કહી અને ચોક્કસપણે ફરીથી એ જ મૂળમાં આવ્યા છીએ એ આ પ્રશાસનને જણાવ્યું હતું